નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. વડોદરા શહેર પોલીસ કમિશનરનો મુસ્લિમ આગેવાનો દ્વારા આભાર વ્યક્ત કરાયો. તારીખ 6 ઓગસ્ટ 2024ના રોજ વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમરની ઓફિસે સવારે 11:30 કલાકે મુલાકાત કરવામાં આવી હતી. આપને જણાવી દઉં કે મોહરમનો તહેવાર શાંતિ અને ઇખલાસભર્યા વાતાવરણમાં પૂર્ણ થયો હતો, જેમાં કમિશનર તેમજ ડીસીપી ઝોનના ઓફિસરો તથા એસીપી તેમજ તમામ પીઆઈઓ તથા વડોદરા શહેરના તમામ પોલીસ સ્ટાફનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. સાથે સાથે પોલીસ કમિશનરનો ફુલહાર તેમજ મોમેન્ટો આપીને સ્વાગત સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે વડોદરા શહેરના આગેવાન ચિરાગભાઈ શેખ, જનરલ સેક્રેટરી જીપીસીસી, સૈયદ જાવેદ બાપુ, પ્રમુખ તાજિયા કમિટી વડોદરા, સૈયદ અયુબભાઈ દાઢી, ગુજરાત President, National Human Right Committee of India, Guddubhai, ઉપપ્રમુખ તાજિયા કમિટી, ઇલિયાસભાઈ વાડીવાડા, બફાતીશભાઈ દિવાન, સાકિર બાપુ, મુન્નાભાઈ, આરીફભાઈ, સલીમભાઈ, સલીમ મલિક તથા વડોદરા શહેરના આગેવાનોએ પોલીસ કમિશનરનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.